નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
અને ભાઈ, એટલે સુરતનું સૌથી મોટામાં મોટું મંદિર છે અને આનું નામ દોસ્તો HathiMandir છે. દોસ્તો, આ મંદિરના નામ શું તમને લોકોને ખબર છે? કંતેશ્વર મહાદેવનું મંદિર છે. ઠીક છે, તમે જુઓ અહીંયા. દોસ્તો, આજે મહાશિવરાત્રિ છે અને દોસ્તો, આજે મંદિર છે ભાઈ તે HathiMandir છે. કારણ કે HathiMandir છે ભાઈ એટલે ઘણા લોકો, સુરતના તમામ લોકો અહીંયા આવે છે ભાઈ. તમે જુઓ અહીંયા પબ્લિક પણ ઘણું બધું છે. તમે જુઓ અહીંયા ઓલમોસ્ટ બધા જ લોકો અહીંયા આવશે. અને દોસ્ત, હજી દોસ્તો બે ત્રણ કલાક જાય ને, ચાર પાંચ છ વાગશે ને ભાઈ, એટલે જોરદાર અહીંયા પબ્લિક થવાનું છે. હે દાદા, દાદા, આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ના, ત્રીસ ચાળીસ વર્ષ થવા આવ્યો છે અંદાજે કહું છું.
આ મંદિરને ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા.
નિરાકાર એટલે બાર જ્યોતિર્લિંગ આપણે કહીએ છીએ, પરમાત્મા શિવ એ જ્યોતિ સ્વરૂપ છે.
હા હા હું જેવો એન્ટર થયો ને ભાઈ, એટલે ભગવાન શિવરાત્રિનું જે નામ છે ને ભાઈ, એ જ મારું નામ છે ભાઈ, નિરાકાર. મને આ લેટર આપ્યું છે ભાઈ, જો અહીંયા મારું નામ છે નિરાકાર. હું તમને એક વાત કહું, આજે નિરાકાર છે ને, મારું નામ નિરાકાર, મારા પપ્પા આની પરથી જ મારું નામ પાડ્યું છે નિરાકાર.
તો તમે નિરાકાર નામ છે તમે તો તમે શુભ, તમે શુભ લકી કહેવાઓ કે પરમાત્માની હારે, તમારા પિતાની હારે આત્માનું નામ પણ નિરાકાર છે.
હા, એટલે એટલે મેં તમને ખાસ પૂછ્યું. હેલો દોસ્તો, welcome back to my new vlog. દોસ્તો, ફરીથી આપણા બધાનું સ્વાગત છે આપણા નવા ગુજરાતી બ્લોગની અંદર. દોસ્તો, આજે છે ને મહાશિવરાત્રિ છે. ગાડી જુઓ દોસ્તો, આજે સુરતનું સૌથી મોસ્ટ પોપ્યુલર મંદિર, એને HathiMandir તરીકે કહેવામાં આવે છે. આ HathiMandir છે ભાઈ. જો ભાઈ, પબ્લિક જુઓ. હવે આપણે એન્ટર થઈએ છીએ ભાઈ. દોસ્તો, આજે મંદિર છે ને ભાઈ, સુરતની સૌથી મોસ્ટ પોપ્યુલર મંદિર છે. ઠીક છે ભાઈ, આ સુરતના તમામ લોકો અહીંયા આવે છે. આ જે મંદિર છે ભાઈ, સુરતનું નંબર વન મંદિર છે. દોસ્તો, આ મંદિરનું નામ HathiMandir તરીકે કહેવામાં આવે છે. અહીંયા જોરદાર મંદિર છે. સુરતના તમામ વાસીઓ અહીંયા લોકો આવે છે દર્શન કરવા માટે ખાસ કરીને. જો દોસ્તો, આ પબ્લિક જુઓ, જો ભાઈ, HathiMandir છે. અહીંયા હાથી હાથી હોવાના કારણે દોસ્તો, હાથી મોટા હાથી હોવાના કારણે હાથી મંદિરનું નામ છે એવું ઉજવવામાં આવે છે. અને ભાઈ, બધા લોકો અહીંયા સ્થાનિક લોકોને એવું જ કહેવું છે ભાઈ, આ ઘણા વર્ષોથી અહીંયા મંદિર છે. ઠીક છે, અને ભાઈ, એટલે સુરતનું સૌથી મોટામાં મોટું મંદિર છે અને આનું નામ દોસ્તો HathiMandir છે.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
દોસ્તો, આજે મહાશિવરાત્રિ છે અને દોસ્તો, આજે મંદિર છે ભાઈ, તે HathiMandir છે. કે HathiMandir છે ભાઈ, એટલે ઘણા લોકો, સુરતના તમામ લોકો અહીંયા આવે છે ભાઈ. તમે જુઓ અહીંયા પબ્લિક પણ ઘણું બધું છે. તમે જુઓ અહીંયા ઓલમોસ્ટ બધા જ લોકો અહીંયા આવશે. અને દોસ્ત, હજી દોસ્તો બે ત્રણ કલાક જાય ને, ચાર પાંચ છ વાગશે ને ભાઈ, એટલે જોરદાર અહીંયા પબ્લિક થવાનું છે. દોસ્તો, જુઓ અહીંયા પબ્લિકનો ઘસારો કેટલો બધો છે અહીંયા. અહીંયા દોસ્તો જુઓ આખું મંદિર. દોસ્તો, આ ઘણા વર્ષોથી અહીંયા મંદિર છે ભાઈ. તમે જુઓ અહીંયા અહીંયા કેમ બધા ઊભા છે ભાઈ, ખબર નથી. ચાલો દોસ્તો, જોઈએ અહીંયા બધા કેમ ઊભા છે. દોસ્તો, અહીંયા જે પાછળ જે બધા ઊભા છે ને ભાઈ, બધા લોકો અહીંયા પ્રસાદી લેવા માટે છે. એટલે ભાઈ ખબર જબરજસ્ત રીતે અહીંયા આયોજન થાય છે ભાઈ. સુરતનું સૌથી મોટું મંદિર દોસ્તો એટલે તો કહેવાય છે અહીંયા. જો ભાઈ, સૌથી મોટું મંદિર છે અહીંયા ભાઈ. દોસ્તો, અહીંયા બહુ મોટામાં મોટી લાઈન છે ભાઈ, તમે જુઓ અહીંયા. અને આ જે મંદિરને દર્શન કરવા માટે દોસ્તો એટલી મોટી લાઈન હોય છે, તમે વિચાર કરો કે ભાઈ આ મંદિરની વેલ્યુ કેટલી હશે. અને દોસ્તો, ઘણા વર્ષોથી આ મંદિર છે અહીંયા, આ રીતે જ છે ભાઈ. અને દોસ્તો, અહીંયા બધી સુવિધા પણ અહીંયા પૂરી પાડવામાં આવે છે. ઓલમોસ્ટ બધી જ સુવિધા અહીંયા પૂરી પાડે છે ભાઈ બધા. દસ દોસ્તો, અત્યારે ક્યાં તમે જુઓ અત્યારે અહીંયા આખી ટ્રાફિક સોર્સ જો, આખું અહીંયા પબ્લિક, અહીંયા અહીંયા બધી જગ્યા પર ગાડી મૂકેલી છે. હવે તમને અંદર લઈ જાઉં છું. દોસ્તો, આજે મહાશિવરાત્રિ છે ભાઈ, ટ્રાફિક તો હોવાનું જ છે, ઠીક છે.
હવે દોસ્તો ભાઈ અંદર લઈ જશો ને એ જે તમને માહોલ છે બતાવવાનો છે ભાઈ, જબરજસ્ત છે માહોલ, તમે જોતા રહી જાઓ. જે મંદિર છે ને ભાઈ, ગજબનું મંદિર છે, સુરતનું સૌથી મોસ્ટ પોપ્યુલર મંદિર તમે કહેવાય. જુઓ ભાઈ અહીંયા દોસ્તો, આ મંદિરના નામ શું તમને લોકોને ખબર છે? કંતેશ્વર મહાદેવનું મંદિર છે, ઠીક છે. તમે જુઓ અહીંયા આખું આખું. અને દોસ્તો આ ખાસ કરીને ભાઈ કંતેશ્વર મહાદેવનું મંદિર છે. અને ભાઈ તમે રાતનો જે માહોલ હોય છે ભાઈ, ગજબનો માહોલ હોય છે અહીંયા પણ. જુઓ દોસ્તો અહીંયા અત્યારે. અને દોસ્તો પબ્લિક હવે અહીંયા જુઓ પબ્લિક, દોસ્તો અહીંયા પબ્લિક પણ ઘણું બધું અહીંયા હોય છે અત્યારે. અને દોસ્તો થોડુંક અત્યારે લેટ થઈ ગયું મારે બતાવવામાં ભાઈ, કારણ કે પબ્લિક એટલું બધું હોય છે ને ભાઈ, તમે એની વાત પૂછો. હે દાદા, દાદા આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ના, ત્રીસ ચાળીસ વર્ષ થવા આવ્યો છે અંદાજે કહું છું.
આ મંદિરને ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા એવું છે એમ ને? ઓકે, તો ભાઈ જુઓ ભાઈ, ત્રીસ ચાલીસ વર્ષથી આ મંદિર છે અહીંયા ભાઈ, ત્યારે તો હું હતો જ નહીં ભાઈ. ચાલો અહીંયા સ્થાનિક લોકોનું એવું કેવું છે ભાઈ.
Mahadev દાદા અહીંયા Mahadev દાદા પગે લાગી Mahadev.
દાદા પછી કઈ બીજી કઈ વિશેષ ખાસિયત મંદિરની? કઈ બીજી વિશેષ ખાસિયત આ મંદિરની?
હા,
કઈ બીજી વિશેષ ખાસિયત કઈ?
કંઈ થશે એમ?
એટલે એમની ખાસિયત, મંદિર કેવું છે, કેટલા વર્ષથી છે અહીંયા મંદિર?
આ ત્રીસ ચાલીસ વર્ષનો તો અંદાજ કહું છું.
એવું છે.
હા,
થોડું કંઈ કહેવા માગશો આના વિશે, આ મંદિર વિશે? આ મંદિર વિશે કંઈ કહેવા માગશો તમે?
સેવા માગશો એમ? કહેવા માગશો એમ?
કંઈ કહેવા? હા હા એમ
આ ભોળાનાથનું મંદિર છે, બહુ સારું છે અને પુરાણથી દર્શન ત્રીસ ચાલીસ વર્ષથી થાય છે અહીંયા.
એવું છે.
હરિભક્તો આવે છે, દર્શનનો લાભ આપે છે.
ઓકે,
અને ભગવાન ભોળાનાથનું આ પ્રસાદીનું મંદિર છે આપણે બાજુમાં એ.
બાજુમાં.
હા, ભોળાનાથ શંકર પાર્વતી.
હા ઓકે, ચાલો Har har Mahadev.
Har har Mahadev.
Mahadev. ચાલો દોસ્તો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ભાઈ. આજે મંદિર છે ભાઈ કંતેશ્વર મહાદેવનું મંદિર છે, ઠીક છે. મેં અત્યારે જસ્ટ હું દોસ્તો હું અંદર દર્શન કરીને આવ્યો છું, હું ગાડી પાસે જાઉં છું. ચાલો દોસ્તો હજી ચાલો, આ મેં તમને નિરાકાર કીધું, મને એનો અર્થ મને સમજાવશો? અહીંયા નિરાકાર જે લખેલું છે મને અર્થ સમજાવશો?
હા હા, નિરાકાર એટલે બાર જ્યોતિર્લિંગ આપણે કહીએ છીએ.
બોલો બોલો. હા હા
પરમાત્મા શિવ એ જ્યોતિ સ્વરૂપ છે, સર્વ ધર્મ માનનીય છે શિવ પરમાત્મા, બરાબર?
હા, ઓકે,
તો એ સર્વ ધર્મોના બધામાં જ્યોતિ સ્વરૂપ જ ઓળખાય છે.
હમ
મુસલમાનમાં એકે આપણે શીખ ધર્મ એક ઓમકાર કે છે, તો એ જ્યોતિ સ્વરૂપ છે.
હમ
આત્મા પણ જ્યોતિ સ્વરૂપ છે, તો એના પિતા પણ જ્યોતિ સ્વરૂપ છે, નિરાકાર છે.
હમ હા,
આત્મા પણ નિરાકાર છે, એના પિતા પણ નિરાકાર છે.
નિરાકાર જ છે.
શિવ શિવનો કોઈ આકાર નથી.
હા,
આપણે જ્યોતિર્લિંગમાં એનો આકાર જો તો લિંગ આકાર જ હોય. તો એ શા માટે છે ખબર છે?
યસ,
એ આપણે પૂજનીય રૂપે આપણે જેમ આપણા માતા પિતાનો ફોટો રાખીએ, એ પ્રતિમા નથી છતાં આપણે એને પૂજનીય તરીકે એને પ્રતિમા આપણે એને રાખીએ છીએ.
હા, પૂજીએ છીએ.
એટલે જ્યોતિ સ્વરૂપ છે બા જ્યોતિર્લિંગ.
હું તમને એક વાત કહું, આજે નિરાકાર છે ને, મારું નામ નિરાકાર, મારા પપ્પા આની પરથી જ મારું નામ પાડ્યું છે નિરાકાર.
હે, તો તમે નિરાકાર નામ છે તમારે, તો તમે શુભ તમે શુભ લકી કહેવાઓ કે પરમાત્માની હારે, તમારા પિતાની હારે આત્માનું નામ પણ નિરાકાર છે.
હા, એટલે એટલે મેં તમને ખાસ પૂછ્યું.
જેમ આપણે શિવ પરમાત્મા, એમ આપણું નામ છે શાલિગ્રામ.
હમ
નાના નાના શાલિગ્રામ એમાં આત્મા છે.
હા
એટલે પિતાની જયંતિ હારે પણ આપણી પણ જયંતિ મનાવાય છે, આત્માઓની જયંતિ મનાવાય છે.
હા
એટલે આપણે પરમાત્માનું જ્ઞાન લઈને આપણે આત્માની જ્યોતને જગાડવાની છે.
હા, એ વાત સાચી છે.
અત્યારે આપણે દેહ ભાનમાં છે, હું ફલાણા પાછું, પણ એ આ શરીરનું નામ છે.
હા, હમ
આત્માનું નામ નામ છે શિવ, આપણે શાલિગ્રામ, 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 અને એના પિતા છે શિવ નિરાકાર.
નિરાકાર જ્યોતિબિંદુ આત્મા સ્વરૂપ. હા, ચાલીગ્રામ. ઓકે. મારા પપ્પા છે ને સેન્ટરમાં જતા અને આ નામ વાંચ્યું અને એની પરથી મારું નામ રાખ્યું નિરાકાર.
હા, જો મારું નામ ધીરુ છે તો રૂ એટલે આત્મા થાય.
હા હા, રૂ એટલા
ધી કાઢ નાખો, ધી આ શરીરનું નામ છે, રૂ એટલે હું એક આત્મા છે.
બસ. દોસ્તો જુઓ, અહીંયા મારું નામ લખેલું છે, અહીંયા નિરાકાર જુઓ, એટલે મેં પૂછ્યું.
નિરાકાર. તમે બહુ લકી કહેવાઓ. આ બે પત્રિકામાંથી તમે એક લકી લઈ ગયા.
<laughs> આવી ગયું ને મારું નામ.
અને આવો સાત દીનો કોર્સ કરો.
હા,
અમારા મોટા દીદી છે એ તમને એકદમ.
આજે બાર વાગે અવતરણ થાય ને શિવનું, માઉન્ટ માઉન્ટ આબુ.
હા, આજે બાર વાગે રાત્રિ. હા, રાત્રિ શિવરાત્રી.
હું જઈ આવેલો છું.
રાત્રિ એટલે હળહળ કળયુગ, આ રાત્રિ છે, બ્રહ્માની રાત્રિ. અને સતયુગ ત્રેતાયુગ દિવસ કહેવાય, બરાબર?
હા હા, ઓકે
એટલે એ દિવસમાં પરમાત્મા ના આવે, પણ રાત્રિના ઘોર કળયુગની અંદર રાત્રિની અંદર આત્માઓને જાગૃત કરે પરમાત્મા શિવ.
ઓકે.
એટલે નિરાકાર,
જે નિરાકાર. હા, હમ
નિરંજન નિરાકાર, એ નિરાકાર શિવ પરમાત્મા. અને શિવ છે કલ્યાણકારી.
હમ
અને શંકરનો આપણે તેવો દેહ જેવો આકાર છે.
હમ
તો શિવે ત્રણ રચના કરી, બ્રહ્મા વિષ્ણુ મહેશ.
મહેશ.
બ્રહ્મા દ્વારા સ્થાપના, વિષ્ણુ દ્વારા પાલન, શંકર દ્વારા આસુરી સૃષ્ટિનો સહાર, એટલે વિકૃતિનો સહાર.
હા, વિકૃતિનો સાર.
મનુષ્યનો સહાર નથી કે વિકાર આપણા પા કામ, ક્રોધ, લોભ, અહંકાર, ઈર્ષા, દ્વેષ, ધૂળા આ આપણામાંથી નષ્ટ થઈ જાય એટલે આપણે સુખમય દુનિયા.
હા, એ વાત સાચી.
એટલે એક
છેલ્લું જોઈ દીધું.
શિવ સંદેશ
હમ. એટલે આયરો જે નામ છે ને, એટલે મારા પપ્પા આની પરથી મારું નામ પાડ્યું નિરાકાર.
નિરાકાર,
અને લગભગ નિરાકાર નામ કોઈનું છે જ નહીં, કોઈનું નથી.
કોઈનું નથી.
એટલે મારા પપ્પાએ મારું નામ પાડ્યું નિરાકાર જ આયરું.
નિરાકાર શિવનું નામ.
આ બધા કહે કે તમારું નામ બહુ ખતરનાક છે.
ઓમકાર હોય શિવ, બહુ સરસ. હે, તો આ એ લઈ જાઓ.
હા, લઈ લો બસ.
આમાં છે આપણું એડ્રેસ.
અરે હાલ છે, આપણે ખાલી વાંચવાનું જ છે, બીજું કાંઈ નહીં.
તમે ફોનમાં ટ્રસ્ટ કરશો ને તોય આવશે.
હા, એ તો મને ખબર છે. દોસ્તો તમે જોયું ભાઈ, હું જેવો એન્ટર થયો ને ભાઈ, એટલે ભગવાન શિવરાત્રિનું જે નામ છે ને ભાઈ, એ જ મારું નામ છે ભાઈ, નિરાકાર. એટલે જો દોસ્તો મને આ લેટર આપ્યું છે ભાઈ, જો અહીંયા મારું નામ છે નિરાકાર ભાઈ. એટલે દોસ્તો જે થાય છે ને બધું સારા માટે જ થાય છે ભાઈ.